તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે. સહકાર વિભાગના કાર્યક્રમોમાં તેઓ હાજરી આપશે. ગાંધીનગર, બનાસકાંઠા અને પંચમહાલમાં હાજરી આપશે. 102માં આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ કાર્યક્રમમાં પણ તેઓ હાજર રહેશે. ગાંધીનગરમાં સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે બનાસકાંઠાના ચાંગડા ગામે કાર્યક્રમમાં હાજરી આપશે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિરેન રાવલ આપણી સાથે જોડાયા છે. હિરેન, જણાવશો, ખાસ કરીને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતમાં આવવાના છે, કયા કયા સ્થળો પર તેઓ હાજરી આપશે અને કઈ કઈ જગ્યા પર આજે મિટિંગો અટેન્ડ કરશે?
આજે આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તના અલગ અલગ કાર્યક્રમોમાં અમિત શાહ છે તે હાજરી આપશે, જેમાં સૌથી પહેલા ગાંધીનગર ખાતે મહાત્મા મંદિરમાં આ કાર્યક્રમ છે અને એ કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે. સહકારથી સમૃદ્ધિના બેનર હેઠળ અલગ અલગ ત્રણ કાર્યક્રમો છે, જેમાં ગાંધીનગર, બનાસકાંઠા અને પંચમહાલ આ ત્રણેય જગ્યાઓ પર સહકારી સંસ્થાઓના કાર્યક્રમોમાં હાજર આપશે. ગુજરાતમાં ઓવરઓલ જોવા જઈએ તો રાજ્યમાં અલગ અલગ એપીએમસી અને બજાર સમિતિઓ જે આવેલી છે એના 2 દાયકામાં લગભગ 8,000 કરોડથી વધી અને 42,000 કરોડ રૂપિયાનું ટર્નઓવર થયું છે. નરેન્દ્ર મોદીના બીજા ટર્મમાં આ સહકાર વિભાગ છે, સહકાર મંત્રાલય આખું અલગથી બનાવવામાં આવ્યું છે. Gujarat સામાન્ય રીતે આ સહકારી સંસ્થાઓનું પ્રણેતા ગણાય છે અને એટલા જ માટે આ આંતરરાષ્ટ્રીય સહકાર દિનની ઉજવણીનો કાર્યક્રમ છે એ ગાંધીનગર ખાતે રાખવામાં આવ્યો છે. અમિત શાહની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગુજરાતના તમામ સહકારી આગેવાનો છે એ બધા જ અહીંયા હાજર રહેશે. Gujarat એક એવું રાજ્ય છે કે સહકારી સંસ્થાઓમાં પણ ભારતીય જનતા પાર્ટી પોતાના મેન્ડેટ ઉપર ઉમેદવારો ઉભા રાખે છે અને ચૂંટણી જીતે છે. એ પ્રકારની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે અને આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને આગામી દિવસોમાં નવરાત્રી પછી જયારે સહકારી સંસ્થાઓના ઉપયોગ કરી અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં જે ચૂંટણીઓ આવી રહી છે, પંચાયતો, નગરપાલિકાઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની, એની અંદર ભાજપને સીધો લાભ મળે એનું પણ એક આયોજન આને કરી શકાય.
જી હિરેન. જી, આભાર હિરેન સમગ્ર માહિતી બદલ.